નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. દરેક કરંટ અફેરની પીડીએફ તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. કોર્સ ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. બાકી એપ્લિકેશનમાં પણ બધી ડિટેલ અવેલેબલ છે. શરૂ કરીએ આજનો એકવીસમી સપ્ટેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. સૌથી પહેલા તો આજે એકવીસ તારીખ છે, એકવીસ સપ્ટેમ્બર, અને આજે કૃષિ યુનિવર્સિટી દ્વારા Junior Clerk ની પરીક્ષા લેવાની છે. પરંતુ એના સિલેબસની અંદર માત્ર ને માત્ર અત્યાર માટે મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી અને ઇંગ્લિશ છે. ઓકે, કોઈનો ક્વેશ્ચન પેપર મને આવશે એપ્લિકેશનમાં કે આપણા વોટ્સએપ નંબરમાં તો સોલ્વ કરવાનો પ્રયાસ કરશું આપણે મંગળ સોમવારે, બરાબર? પરંતુ આની અંદર છે કરંટ અફેરનો પોર્શન છે નહીવત છે, એક પણ કરંટ અફેરનો ક્વેશ્ચન આવવાનો નથી. સો જો ક્વેશ્ચન પેપર મળશે તો આપણે બાકીના જે મેથ્સ, રિઝનિંગના અને ઇંગ્લિશ ગુજરાતીના ક્વેશ્ચનો છે એ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું. એની પીડીએફ છે, બરાબર, એ તમને ચેટ બોક્સની અંદર મળી જશે જો મારી પાસે ક્વેશ્ચન પેપર આવશે તો. ક્લિયર? જો વહેલો આવી જશે તો આપણે રવિવારે જ બધું અપલોડ કરી દઈશું, પણ જો લેટ આવશે, લેટ નાઇટમાં, બરાબર, ક્વેશ્ચન પેપર, તો કેમ કે બે થી ત્રણ વાગે તો ત્રણ વાગે તો પરીક્ષા પૂરી થવાની છે, બરાબર? જો ચાર પાંચ વાગ્યા સુધીમાં આવી જાય તો અલગ વસ્તુ છે, બાકી લેટ આવશે તો પછી આપણે બીજે દિવસે સોમવારે પ્રયાસ કરશું સોલ્વ કરવાનો. ક્લિયર? તો શરૂ કરીએ એકવીસમી તારીખના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, ફ્રીડમ એજ નામનો સંયુક્ત નેવલ અને એરફોર્સ એક્સરસાઇઝ છે એનું આયોજન કયા દેશ વચ્ચે કરવામાં આવેલું છે? તો ત્રણ દેશો વચ્ચે આનું આયોજન થયું છે, અમેરિકા, દક્ષિણ કોરિયા અને જાપાન. તો ઓપ્શન ડી આપ સૌનું આપણો જવાબ થશે. તો ઓપ્શન ડી આપણો આન્સર છે. તો ફ્રીડમ એજ નામનો એક્સરસાઇઝ છે આ સંયુક્ત હવાઈ અને નૌસૈનિક અભ્યાસ એટલે કે નેવલ અને એરફોર્સ એક્સરસાઇઝ છે. તમામ દેશોની નૌસેના અને વાયુસેના મળીને એક્સરસાઇઝ કરે છે. આયોજન ક્યાં થયું છે? દક્ષિણ કોરિયાના જેજુ ટાપુ છે એની નજીક આનું આયોજન કરવામાં આવેલું છે. ટૂંકમાં સાઉથ કોરિયા નજીક આનું આયોજન કરેલું છે. ભાગ લેનાર દેશો અમેરિકા છે, દક્ષિણ કોરિયા છે પોતે અને જાપાન છે. આ ત્રણ દેશોએ આ એક્સરસાઇઝની અંદર ભાગ લીધો છે. ત્રણેય દેશોની નેવી, બરાબર, અને એરફોર્સ, આ બંને ત્રણેય દેશોની બંને સેનાઓએ આના અંદર ભાગ લીધેલો છે. શા માટે? તો કે કે જે નોર્થ કોરિયા છે, બરાબર, એના ડરથી, એની પરમાણુ મિસાઇલો અને એના મિસાઇલોના ખતરાથી છે એની સામે ટ્રેનિંગ, બરાબર, પ્રતિરક્ષા એટલે કે ડિફેન્સ ટ્રેનિંગ માટે છે, બરાબર, આ એક્સરસાઇઝનું આયોજન કરેલું છે, બરાબર? તો યાદ રાખીશું. બીજી વાત, આપ સૌને આવતીકાલ માટે, આવતીકાલની જે Junior Clerk ની પરીક્ષા છે એના માટે ઓલ the best, બરાબર? આપ સૌ સારું પરફોર્મન્સ આપો અને આપ સૌ સારો સ્કોર કરી અને જે ક્રાઇટેરિયા રાખ્યો છે પચાસ ટકાનો એ ક્લિયર કરીને મેઇન એક્ઝામ આપો. ક્લિયર? લગભગ આની અંદર છે મેરિટ આવવાની શક્યતા ઓછી, પચાસ ટકાથી વધારે જેનો સ્કોર હશે, બરાબર, એ બધાને આ મેઇન્સ આપવા મળશે. કેમ કે એ લોકોનું પહેલા જે આયોજન હતું ને એ પ્રમાણે એ લોકો છે પચાસ જે મેઇન્સ અને પ્રિલિમ્સ બે ભેગી લેતા હતા, તો એમાં એવું હતું કે પચાસ ટકાથી જેનો સ્કોર વધારે થાય એનો આગળનો જે પાર્ટ ટુ છે એ ચેક થવાનો હતો, બરાબર. પણ હવે એ લોકોએ સિસ્ટમ બદલી નાખી છે. ક્લિયર? તો હવે માત્ર ને માત્ર પાર્ટ વન લે છે એ લોકો, તો એમાં પણ રિઝલ્ટ આવશે ત્યારે પચાસ ટકાથી વધારે જેનો હશે કદાચ એનું એ મેરિટમાં નામ આવી જશે. ક્લિયર? તો જોઈએ આગળ જતા હવે એ લોકો કઈ રીતની રણનીતિ અપનાવે છે એના ઉપર આધાર રાખે છે. આપ સૌને ઓલ the best, સારું પરફોર્મન્સ આપજો, વ્યવસ્થિત રીતે શાંતિથી પરીક્ષા આપજો. ચાલો, એના પછીનો હાલમાં જ મોહમ્મદ સિરાજને I C C player of the month પુરસ્કારથી સન્માનિત કર્યો છે. કયા મહિના માટે? તો કે ઓગસ્ટ મહિના માટે. ક્લિયર? તો ઓગસ્ટ માટેના એમને I C C player of the month પુરસ્કાર મળ્યો છે. કયા દેશના ખેલાડી છે? આપણા દેશ ભારતના ખેલાડી છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. ભારત તરફથી તેઓ રમે છે. મોહમ્મદ સિરાજ ભારતના ખેલાડી છે. ઓગસ્ટ માટેનો, ઓગસ્ટ પચીસ માટેનો I C C player of the month એમને મળ્યો છે પુરુષ માટે. મહિલા માટે કોને મળ્યો છે? મહિલા માટે આયર્લેન્ડની ખેલાડી છે ઓર્લા પ્રેન્ડરગાસ્ટ. ઓર્લા પ્રેન્ડરગાસ્ટ એમને મળ્યો છે, આયર્લેન્ડની ખેલાડી છે, ઓગસ્ટ માટે એમને મળ્યો છે. ઓકે, હવે હું છેલ્લા ચાર મહિનાના દર વખતે રિવાઇઝ કરાવું છું, તો આ વખતે પણ કરાવી દઉં. જેમ કે મે મહિનાનો છે એ મોહમ્મદ વસીમને મળ્યો હતો. ઓકે, યુએઈના ખેલાડી છે. મહિલાઓમાં મે મહિનાનો મળ્યો હતો ક્લોઈ ટ્રાયનને, એ દક્ષિણ આફ્રિકાના એટલે કે સાઉથ આફ્રિકાના ખેલાડી છે. એવી જ રીતે જૂન મહિનામાં પુરુષો માટે એઇડન માર્ક્રમને મળ્યો હતો, એ પણ દક્ષિણ આફ્રિકાના ખેલાડી છે. ત્યારબાદ મહિલાઓમાં મળ્યો તો હેલી મેથ્યુઝને, એ વેસ્ટ ઇન્ડિઝની ખેલાડી છે. જુલાઈ મહિનામાં બરાબર એ શુભમન ગિલને મળ્યો હતો અને ઓગસ્ટમાં પણ ભારતીય ખેલાડી છે એમને જ મળ્યો હતો. ઓકે, તો યાદ રાખજો, જુલાઈ ઓગસ્ટ બંને માટે ભારતના ખેલાડીઓને મળ્યો છે પુરુષ માટે. મહિલામાં મળે તો જુલાઈ માટે સોફિયા ડંકલીને, એ ઇંગ્લેન્ડની ખેલાડી છે. ક્લિયર? બસ એટલું યાદ રાખશું, ચાલશે. આઈએનએસ નિસ્તાર એ કયા દેશમાં આયોજિત પેસિફિક રીચ અભ્યાસ છે એમાં એ સામેલ થયો છે? તો પેસિફિક રીચ એક્સરસાઇઝ છે એનું આયોજન હમણાં જ સિંગાપોર ખાતે થયેલું. ઓકે, તો સિંગાપોરમાં એ ગયેલું આઈએનએસ નિસ્તાર અને ત્યાં એણે ભાગ લીધેલો. તો હાલમાં જ આઈએનએસ નિસ્તાર છે એક્સરસાઇઝ પેસિફિક રીચ, બરાબર, એક્સપીઆર નામની એક્સરસાઇઝ હતી. ઓકે, એમાં એણે ભાગ લીધો છે. ભારતનું જહાજ ત્યાં ગયું છે. ક્યાં ગયું છે? તો કે સિંગાપોર ગયું છે, બરાબર, સિંગાપોર ગયેલું છે. પેસિફિક રીચ એક મલ્ટીનેશન એક્સરસાઇઝ છે, બહુદેશીય અભ્યાસ કીધો છે અહીંયા ગુજરાતીમાં, પણ એક મલ્ટીનેશન એક્સરસાઇઝ આપણે અંગ્રેજીમાં યાદ રાખશું. ઓકે, એ વધારે સારું લાગે. આ વધારે પડતું શુદ્ધ ગુજરાતી જીપીએસસી જેવું થઈ જાય, બરાબર ને? મર્ક્યુરીનું બધું કર્યું હતું, યાદ છે ને બધાને? ચાલો, તો મુખ્ય હેતુ છે આ એક્સરસાઇઝનો શું હતો? તો કે સબમરીન રેસ્ક્યુ, ડાઇવિંગ ઓપરેશન્સ અને મેરીટાઈમ સહકાર વધારવા, બધા એના મુખ્ય હેતુ. ક્લિયર? બાકી આઈએનએસ નિસ્તાર છે ભારતની blue navy, blue water navy ક્ષમતા છે એને મજબૂત કરશે. ઓકે, અને આ શું છે? તો કે એક સ્વદેશી રીતે ડાય વિકસિત કરેલું એક ડાઇવિંગ સપોર્ટ વેસલ છે. શું છે? Diving support vessel. Clear? તો આટલું વસ્તુ યાદ રાખશું. ક્લિયર? બાકી સિંગાપોર વિશે થોડાક અગત્યના મુદ્દાનું રિવિઝન કરાવી દઉં, જેમ કે હમણાં જ વિશ્વ શાંતિ સૂચકાંક હતો, વર્લ્ડ પીસ ઇન્ડેક્સ, ક્લિયર, અથવા તો ગ્લોબલ પીસ ઇન્ડેક્સ. તો એમાં સિંગાપોર છે એ એશિયાનો સૌથી સુરક્ષિત દેશ જાહેર થયું હતું. એશિયા માટે સૌથી સુરક્ષિત પીસ ઇન્ડેક્સમાં સિંગાપુર હતું. મેં તમને એ વખતે પણ હાઇલાઇટ કરીને આપેલું હતું. ક્લિયર? ગ્લોબલ એઆઈસીટી ઇન્ડેક્સમાં પણ સિંગાપુર પ્રથમ સ્થાને હતો. ભારત સિંગાપુર સંયુક્ત સૈન્ય અભ્યાસ, જેનું નામ છે બોલ્ડ કુરુક્ષેત્ર, એનું આયોજન હમણાં જ રાજસ્થાનના જોધપુરમાં થયું હતું. એ ભારત સિંગાપુર વચ્ચે થતો એક્સરસાઇઝ છે બોલ્ડ કુરુક્ષેત્ર, રાજસ્થાનના જોધપુરમાં થયેલો. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં પ્રથમ સ્થાન સિંગાપુરનું, ભારતનું સત્યોતેરમું. ભારત સિંગાપુર વચ્ચે દ્વિપક્ષીય નૌકા યુદ્ધ અભ્યાસ થયો હતો, એનું નામ છે સિમ્બેક્સ, એનું બત્રીસમું સંસ્કરણ થયેલું હતું, એ પણ યાદ રાખીશું. હમણાં જ આપણા C D S, chief of defence staff, જેમનું નામ છે અનિલ ચૌહાણ, એ સાંગરીલા જે સંવાદ હતો, સાંગરીલા ડાયલોગ, એના બાવીસમા સંસ્કરણમાં એણે ભાગ લીધો હતો. ચાંગી એરપોર્ટ વિશ્વનો સૌથી વર્લ્ડ એરપોર્ટ રેન્કિંગની અંદર પ્રથમ સ્થાન ઉપર રહ્યું હતું, ચાંગી એરપોર્ટ સિંગાપુરનું. ક્લિયર? અને ગ્રીન અને ડિજિટલ શિપિંગ કોરિડોર માટે એ ભારત સિંગાપુર વચ્ચે એગ્રીમેન્ટ થયા હતો, તો એ પણ આપણે યાદ રાખીશું. આનંદ કુમારે સ્પીડ સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં કયું પદક મેળવેલું? હાલમાં જ આનંદ કુમારે ગોલ્ડ મેડલ મેળવેલો સ્પીડ સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપની અંદર. આ ભારત માટે સૌથી પહેલા ખેલાડી હશે કે જે આ પ્રકારનો મેડલ લાવ્યા છે. તો આ જે world speed sorry world speed skating championship જે છે, ઓકે, એનું આયોજન ક્યાં થયું હતું? આ થયેલું હતું ચીનના બીજિંગ ખાતે. ભારતના બે ખેલાડીઓ અહીંયા ગોલ્ડ મેળવ્યા છે, એક છે આનંદ કુમાર વેલકુમાર અને બીજા છે કૃષ વર્મા, કૃષ શર્મા. ક્લિયર? તો આ બંને ગોલ્ડ મેડલ મેળવેલા છે. ઓકે, તો આ સૌથી પહેલા ભારત માટેના ઇવેન્ટની અંદર આવેલા ગોલ્ડ છે. અત્યાર સુધી આ રમતમાં મેડલો લાવતા હોય તો દક્ષિણ કોરિયા, કોલંબિયા, ઇટલીના ખેલાડી છે. હવે ભારતે પણ આ પ્રકારની સ્પર્ધામાં મેડલ મેળવવાનું ચાલુ કર્યું છે અને એ પણ જેવા તેવા નહીં, ગોલ્ડ મેડલ મેળવવાનું ચાલુ કર્યું છે. ક્લિયર? તો આપણા માટે ગર્વની બાબત છે. નીચેનામાંથી કોના દ્વારા ભારતીય બેંક નોટો પર માઇક્રોસાઇટ લોન્ચ કરવામાં આવી છે? ટૂંકમાં ભારતીય બેંકની જે નોટો છે, ઓકે, ભારતની જે નોટો છે, ટૂંકમાં ભારતીય નોટ છે, નોટ એટલે કે ચલણ, જે તમે દસ રૂપિયાની, વીસ રૂપિયાની, સો રૂપિયાની, પાંચસો રૂપિયાની નોટ જોવો છો, તો એના માટે એક માઇક્રોસાઇટ લોન્ચ કરી છે કે નોટની ઓળખ કેમ કરવી. આ કોણે કરી? કોણ કરે? આરબીઆઈ કરે ને. આન્સર આવશે ઓપ્શન સી, આરબીઆઈ. હાલમાં જ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખાસ એક માઇક્રોસાઇટ લોન્ચ કરી છે. ઓકે, ના આ જે છે નોટોના ડિઝાઇનને અને એની સુરક્ષાની વિશેષતાઓ અંગે જાગૃતિ લાવવા માટે આ જે છે, બરાબર, એ લોન્ચ કરવામાં આવી છે માઇક્રોસાઇટ. નામ છે Indian currency dot R B I dot ORG dot in. આ વેબસાઇટ ઉપર લોગિન કરજો, મતલબ કે આ વેબસાઇટ ખાલી એડ્રેસ બારમાં ટાઈપ કરજો, તમને આપણી ભારતની જે ચલણી નોટો છે એના વિશે માહિતી મળશે કે કઈ રીતે એની ઓળખ કરવી. ક્લિયર? તો એક અવેરનેસ માટે છે કે કઈ રીતે નોટોની ઓળખ કરવી, એ માટે આખી એક માઇક્રોસાઇટ આરબીઆઈ શરૂ કરી છે. ક્વેશ્ચન એવો જ આવશે આમાંથી કે ભાઈ કોના દ્વારા શરૂ કરવામાં આવેલી, અથવા તો રેર કેસમાં આનું ડોમેન મતલબ કે યુઆરએલ પૂછી શકે. આ આખું જે છે એને યુઆરએલ કહેવાય, બરાબર? તો એ પણ આપણે યાદ રાખશું. નકલી નોટો છે, બરાબર, એને લોકો છે નકલી નોટો સામે લડી શકે એ માટે એને લોકોને સજાગ કરવા માટે આ આરબીઆઈ એક નવું માધ્યમ શરૂ કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સોળમું સંયુક્ત સશસ્ત્ર બળ સંમેલન એનું ઉદ્ઘાટન ક્યાંથી કર્યું? આ કર્યું કોલકાતામાંથી. ઓપ્શન બી જવાબ બન્યો. હાલમાં જ કોલકાતામાં ઈસ્ટર્ન કમાન્ડ મુખ્યાલય જે છે ત્યાંથી સોળમું સંયુક્ત કમાન્ડ સંમેલનનું ઉદ્ઘાટન આપણા મોદી સાહેબે કર્યું. ઓકે, હમણાં જ સત્તરમી સપ્ટેમ્બર એમનો બર્થડે પણ ગયેલો. ઓકે, તો એ અહીંયા અત્યારે એમણે ઉદ્ઘાટન કરેલું છે. ઓકે, અને હાલમાં જ આ જે છે સંમેલન એમાં સૈન્ય તૈયારીઓ, રાષ્ટ્રીય સુરક્ષા અને રક્ષા રણનીતિ અંગે ચર્ચા થઈ. આ સંમેલનની થીમ પૂછી શકે તમને. થીમ છે Year of Reform Transformation for the Future. Okay, ત્રણેય સશસ્ત્ર બળો જેમ કે આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય આમાં ભાગ લીધો. બસ થીમ યાદ રાખો, ક્યાં આયોજન થયું, કેટલામી આવૃત્તિ, બરાબર, સોળમી આવૃત્તિ, બસ એટલું યાદ રાખશો ચાલશે. ઉદ્ઘાટન કરનારનું નામ યાદ રાખો, મોદી સાહેબ. અમિત શાહ ઓપ્શનમાં આપશે જ, ગૃહમંત્રી છે એટલે. રક્ષામંત્રી પણ ઓપ્શનમાં દેશે, એટલે તમે કન્ફ્યુઝ થાઓ. ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? કોસ્ટલ ક્લીનઅપ ડે વીસમી સપ્ટેમ્બરે ઉજવેલો છે. પણ શું દર વર્ષે વીસમી સપ્ટેમ્બરે આવે છે? ના, જરાય નહીં. દર વર્ષે ક્યારે આવે? સપ્ટેમ્બર મહિનાનો થર્ડ સેટરડે, એટલે કે ત્રીજા શનિવારે. ક્યારે? ત્રીજા શનિવારે. ક્લિયર થઈ ગયું? બસ એ જ યાદ રાખવાનું હતું. કોસ્ટલ ક્લીનઅપ ડે વીસ સપ્ટેમ્બરે તો આવ્યો આ વખતે, પણ દર વર્ષે ક્યારે આવે? સપ્ટેમ્બર મહિનાના ત્રીજા શનિવારે. આ વખતે ત્રીજો શનિવાર હતો એટલે ત્યારે આવ્યો. ઓગણીસો ને છ્યાસીમાં આ દિવસની ઉજવણી થઈ. ઓકે, અને આ વર્ષની થીમ હજુ સુધી જાહેર નહોતી થઈ, થાય તો આપણે વન લાઇનરની અંદર કવર કરી લેશું. ઇન્ટરનેશનલ રેડ પાંડા ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? ઇન્ટરનેશનલ રેડ પાંડા ડે પણ વીસમી સપ્ટેમ્બરે. આ પણ ક્યારે ઉજવાય છે? સપ્ટેમ્બર મહિનાનો ત્રીજો શનિવાર.
ક્લિયર? તો આ પણ ત્યારે જ ઉજવાયેલો છે. આન્સર આવશે વીસ સપ્ટેમ્બર. ઇન્ટરનેશનલ રેડ પાંડા દિવસ પણ ઉજવાયેલો સપ્ટેમ્બર મહિના ત્રીજા શનિવારે. સૌથી પહેલી વખત આ બે હજાર દસમાં ઉજવાયેલો છે. રેડ પાંડા નેટવર્ક આ દિવસની ઉજવણી કરે છે. પાંડા તો બધા જોયેલા જ હશે. એક વાક્યના ક્વેશ્ચનો. હાલમાં જ આઈસીસી મહિલા વન ડે બેટિંગ રેન્કિંગમાં ફરીથી પ્રથમ સ્થાન કોણે મેળવ્યું? સ્મૃતિ મંધાનાએ પ્રથમ સ્થાન મેળવેલું છે. કયા રાજ્યને સૌપ્રથમ એનવીડિયા સંચાલિત એઆઈ એચપીસી સુવિધા મળી છે? તો એનવીડિયા સંચાલિત એઆઈ એચપીસી સુવિધા ઉત્તરાખંડ રાજ્યને મળી છે, તો આન્સર આવશે ઉત્તરાખંડ. હાલમાં જ કયા રાજ્યની સરકારે સેવા પર્વ બે હજાર પચીસ માટે એક રાજ્યવ્યાપી અભિયાનની શરૂઆત કરી છે? સેવા પર્વ નામનું એક રાજ્યવ્યાપી અભિયાન, બરાબર, એ ઉત્તર પ્રદેશે શરૂ કર્યું છે. ચૌદમાં સેરારાખેંગ હથઈ મિર્ચ મહોત્સવ એનું આયોજન અથવા તો એની ઉજવણી કયા રાજ્યમાં થઈ? આ મણિપુરમાં થઈ. એક જીઆઈ ટેગવાળા મરચા છે, સો એનો આખો એક મહોત્સવ એટલે કે એનો એક ફેસ્ટિવલ તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે મણિપુરની અંદર, બરાબર. સિરારાખોંગ હથઈ મરચા ચૌદમો ફેસ્ટિવલ છે, એની ચૌદમી આવૃત્તિ છે. હાલમાં જ ભારતે કૌશલ અને વ્યવસાયોની વૈશ્વિક માન્યતાને પ્રોત્સાહન આપવા માટે કોની સાથે સમજૂતી કરાર કરે છે? તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન આઈએલઓ સાથે કરાર કર્યા છે. ક્લિયર? પહેલી મે આનો સ્થાપના દિવસ હોય છે, જેને આપણે મજૂર દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. બીજી વખત યુએન વુમનના કાર્યકારી નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ડોક્ટર સીમા સામી બહુસની નિયુક્તિ થઈ છે. આ બે હજાર છવ્વીસ થી લઈને ઓગણત્રીસ સુધી એમને બીજી ટર્મ માટે ચૂંટવામાં આવ્યા છે યુએન વુમનના નિદેશક તરીકે. કયા દેશ દ્વારા ફૂડ પ્રસિદ્ધ સોરી કયા દેશના પ્રસિદ્ધ ફૂટબોલર જેમનું નામ છે સેમ્યુઅલ ઉમટીટી, એમનું એકત્રીસમી વર્ષમાં માત્ર નિધન થઈ ગયું. ફ્રાન્સના ફૂટબોલર હતા, એકત્રીસ વર્ષે નિધન થઈ ગયું. રોબર્ટ રેડફોર્ડ, એમની એટી નાઇન વર્ષની ઉંમરે એમનું નિધન થઈ ગયું. કયા દેશના પ્રસિદ્ધ અભિનેતા હતા? આ અમેરિકાના પ્રસિદ્ધ અભિનેતા. જો આવા સ્પોર્ટ્સના ખેલાડીઓ હોય, વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ હોય, બરાબર, કોઈક અભિનેતા વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ હોય, તો એમનું જ્યારે નિધન થાય છે ને એવા ક્વેશ્ચન પૂછે છે, જે તમે Talati માં જોયા હશે, અમુક સાયન્ટિસ્ટના એવા ક્વેશ્ચનો હતા. ક્લિયર? સો નિધનવાળા ક્વેશ્ચનો પણ આપણે હવે થોડાક એને ફોકસ કરશું, બરાબર. લઈએ જ છીએ આપણે, પણ છતાં હવે થોડુંક એના ઉપર વધારે ફોકસ રાખશું, કેમ કે એવા બે ક્વેશ્ચન તો મેં જોયા હતા એ પેપરની અંદર. સો એકાદો માર્ક પણ આપણો છૂટી ના જાય એ આપણો પૂરો પ્રયાસ રહે છે. ક્લિયર? ચાલો, તો આ સાથે આપણે રજા લેશું.